નામણ ગામમાં કુંવર ચતુર ફળિયામાં આશરે 80થી વધુ પરિવારો વસવાટ કરે છે. છેલ્લા 3 વર્ષે વધુ સમયથી પાણીના વલખા મારતી આ ગરીબ પ્રજા નામર ગ્રામ પંચાયતની ઘોર બેદરકારી સામે આવી. મળતી માહિતી મુજબ બોરસદ તાલુકામાં આવેલા નામર ગામમાં કુંવર ચતુર ફળિયામાં છેલ્લા 3 વર્ષથી વધારે સમયથી પીવાના પાણીની સમસ્યા છે. સ્થાનિક રહીશો દ્વારા નામર ગામની પંચાયતમાં વારંવાર રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ ગામના મુખ્ય આગેવાન એટલે કે ગામના સરપંચ રતિલાલે ઊંચા અવાજે પ્રજાને કહ્યું કે પાણીની લાઈન તમે જાતે ખોદાવી લો. વોર્ડના મેમ્બર મિથુનભાઈએ જણાવ્યું હતું કે અમે ઘણા સમયથી સરપંચ તથા પંચાયતને રજૂઆતો કરી, પરંતુ હજુ નામર ગામનું પંચાયત તંત્ર ઘોર નિંદ્રામાં છે. પીવાના પાણી માટે સ્થાનિક લોકોને અન્ય વિસ્તારોમાં પાણી લેવું, દૂધ પીતા બાળકોને ગોદમાં લઈ પાણી ભરવા જવું પડે છે. આ સમગ્ર ઘટનાની જાણ નામર ગામના સરપંચને હોવા છતાં પણ ગરીબ પ્રજા માટે પીવાના પાણીના નિકાલ માટેની કોઈ પણ જાતની તૈયારીઓ કરવામાં આવી નથી. વધુમાં જાણવા મળ્યું હતું કે અમારા ઇન્દિરા નગરીમાં છેલ્લા કેટલાક વર્ષોથી કોઈ પણ પ્રકારની સરકારી ગ્રાન્ટ પણ મંજૂર કરવામાં આવી નથી. વિકાસના કામોમાં અમારું આ વિસ્તારમાં ઘણા સમયથી પાછળ છે. ક્યાં સુધી આ પરિવારજનોને પીવાના પાણીના વલખા મારવા પડશે? શું ક્યાં સુધી નામર ગામનું પંચાયત તંત્ર ઊંઘતું રહેશે? સરપંચના ફળિયામાંથી પીવાનું પાણી લાઇનમાંથી બહાર નીકળી ગંદા પાણીની ગટરમાં જાય છે, પણ જરૂરિયાત છે ત્યાં બિલકુલ પાણી નથી. જાણ હોવા છતાં કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. રિપોર્ટિંગ બાય ન્યૂઝ 108 અને પીએસએન ન્યૂઝ ચેનલના MD Sadiq Ali Saiyed, sub editor Ajitsinh Mahinda, Anand.
Sumitraben.
કઈ જગ્યાએ રહેવું તમારે?
લીમડીવાળા ફળિયા.
કયું ગામ છે આ?
નામન.
આ શું તકલીફ છે અહીંયા તમારા ફળિયામાં?
પાણીની તકલીફ છે.
કેટલા સમયથી?
3 વર્ષથી.
3 વર્ષથી પાણી નહીં આવતું.
3 વર્ષથી પાણી નોમેનમાં નહીં આવતું. કુંડીઓ કરીએ તોય સવે તોય પણ પાણી આવતું નહીં. 3 વર્ષ બેડો લઈને ફરીએ છોકરાને લઈને, કેડમાં લઈને, તો એ સરપંચના કહેવા જઈએ તો સરપંચ ફરી વળે છે એમને. જોવા જવું હોય તો તમને જાઓ ને તમે લાઈન ખોદી લાવો, અમને એવું કહેશે. તો પછી અમે ચો જઈએ? એ સરપંચને કહેતા કે તમે બધા ભેગા થઈને કે નવી લાઈન ખોદાઈ લાવો, પાઇપ જોડી લાવો, એમને એવું કહે. તમે બધા બોલો લઈ છે, બોલતે નહીં. બધા બોલો. અમે જ્યાં કેડમાં લઈને બેડો લઈ લઈને જઈએ હે તો એ સાહેબ પાણી આવતું નહીં. તો પછી અમે છોકરાને લઈને જો પાણી ભરવા જઈએ.
કેટલા સમયથી આ પાણીની સમસ્યા છે?
3 ટાઈમ, 3 4 3 વર્ષથી પાણી અમે ચકલામાં આવતું નહીં.
પંચાયતમાં તમે રજૂઆત કરી?
હવે તો 3 વખત કરી તો પંચાયતમાં બેન નહીં કહ્યું, પણ બેને જોવા આવતા નહીં. બેને કહ્યું, મેસેજ ભરી ફોન વેરે ભાઈ, તો કે અમે પાણી લાવીશું, પણ બેને જોવા આવતા નહીં.
મારું નામ મિથુનભાઈ રાજે વાઘેલા છે અને છઠ્ઠા વોર્ડનો હું મેમ્બર છું અને મેં પંચાયતમાં વારંવાર રજૂઆત પણ કરી છે અને પંચાયતે એની ગ્રાન્ટ પણ અત્યારે ફાળવી છે, પણ સંજોગો વરસાદ એવું છે કે ગ્રાન્ટ જાન્યુઆરીની આસપાસ એનું ઓર્ડર મળશે, પણ ત્યાં સુધી પાણીનો પ્રોબ્લેમ પીવાનો ઘણો બધો છે અને વારંવાર કેટલી વાર રજૂઆત કરી છે, પણ છતાંય કોઈ નિરાકરણ આવતું નથી.
પાણીની સમસ્યા તો છેલ્લા જે જાણવાનું મળ્યું છે કે 3થી 4 વર્ષથી છે. તમે ગ્રાન્ટ જે મંજૂર કરાવવામાં આવી છે એ તો આ વર્ષની છે ને?
બરાબર. હા, આ વર્ષની છે.
આ 4 વર્ષથી જે પાણીની સમસ્યા છે ત્યાં સુધી શું કર્યું પંચાયતે?
એ રજૂઆત કરી હોય વારંવાર, છતાંય પ્રોબ્લેમ એ સોલ્વ જ થતો નથી. બરાબર, આ ફરી એ સોલ્વ પ્રોબ્લેમ થઈ જ જશે.
કોઈ નાણાં 14 નાણાં પરની કોઈ ગ્રાન્ટ જ નથી.
આ વિસ્તાર કુંવરભાઈ ચતુરભાઈ વાળું ફર્યું છે.
ગામનું નામ બોલો.
આ ગામ નામણ.
કયા તાલુકામાં આવેલું છે અને એનો જિલ્લો કયો છે?
આ બોરસદ તાલુકામાં આવેલું છે. આણંદ છે.
અહીંના સરપંચશ્રીનું નામ આપો.
આ રતિલાલ દેસાઈભાઈ સોલંકી છે.